ચાલો, જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ભાર્ગવભાઈ જોશી અને તેમનો પૂરો પરિવાર સૌ પહેલીવાર પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે ભાર્ગવભાઈના પિતાનું પેલું શ્રાદ્ધ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત ભાર્ગવભાઈની પપ્પાની દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, પોતાના શ્રીચરણોમાં વસાવે. આજે તેમના શ્રાદ્ધ નિમિત્તે ભાર્ગવભાઈ દ્વારા આવું સેવાનું ઉમદા કાર્ય થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ એમનો પપ્પાનો આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજના દિવસે ભાર્ગવભાઈ ઉપર અને તેમના પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યા હશે. આજના ભોજનમાં સેવ ટમેટાનું શાક, રોટલી, દાળ ભાત, સમોસા, ગુલાબજાંબુ, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કામ કરી રહી છે. અંધ વ્યક્તિને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે જે એને ભણાવે છે, પણ એને ભણવાનું પૂરું થયું એના પછી એનું ભવિષ્ય શું, જેનો વિચાર કોઈ નથી કરતો. જે વિચાર આજથી 12 વર્ષ પહેલાં આપણી સંસ્થાને આવ્યો. મોરબી આપણું ઔદ્યોગિક સિટી છે, એટલે મોરબીની પસંદગી કરી અને આજથી 12 વર્ષ પૂર્વે 10 છોકરાઓથી લઈ અને મોરબીમાં આપણે સંસ્થાની શરૂઆત કરી. દોસ્તો, મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ છોકરાઓ માટે આપણે રોજગાર શોધીએ છીએ, એવા કામો શોધીએ છીએ કે નોર્મલ વ્યક્તિની સાથે રહી એ જે કામ કરે છે એ જ કામ અંધ વ્યક્તિ આસાનીથી કરી શકે એવા ઘણા બધા કામો છે મોરબીની અંદર, જે અલગ અલગ ફેક્ટરીની વિઝિટ કરી અને અમે શોધીએ છીએ અને અંધ વ્યક્તિને રોજગાર પ્રદાન કરીએ છીએ. તેમને સંસ્થા તરફથી રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધા અંધ લાભાર્થીને સંસ્થા દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે છે. એ જે કાંઈ પણ કમાય છે એ એમનું પોતાનું, એમની પાસેથી સંસ્થા એક પણ પ્રકારનો ચાર્જ લેતી નથી અને 100% સંસ્થા સમાજ ઉપર નિર્ભીત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે પણ આ કાર્યની અંદર જોડાવ અને સંસ્થાને મદદરૂપ થાવ એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. દોસ્તો, કહેતા ઘણું દુઃખ થાય છે કે 12 વર્ષથી મોરબીની અંદર સંસ્થા કાર્યરત છે, પણ મોરબીની 70થી 80% પબ્લિક હજી સંસ્થાથી અજાણ છે. તો આ વિડીયોને બને તેટલો શેર કરો, મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડો, જેથી વધુને વધુ લોકો સંસ્થા સાથે જોડાય અને સંસ્થાને આગળ લઈ જવામાં મદદરૂપ થાય. દોસ્તો, નેત્રહીનોના પુનર્વસનની સાથે સાથે જ સંસ્થા દ્વારા ડેઈલી 15 કિલો પક્ષીને ચણ નાખવામાં આવે છે. જરૂરિયાતમંદ દર્દીઓને હોસ્પિટલની અંદર બિસ્કિટ અને ફ્રૂટ વિતરણ કરવામાં આવે છે અને સાથે સાથે જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. ત્યારે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ વિનંતી. વધુ માહિતી માટે અમારો કોન્ટેક નંબર નીચે આપેલો છે, અમારો સંપર્ક કરો. સાથે સાથે જ વિડીયોના માધ્યમથી આપ સર્વેને આમંત્રણ આપીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર, સંકુલ 1. અમારું બીજું નવનિર્મિત સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો એમાં પણ સંસ્થાને સમાજ અને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. તો દોસ્તો, આજના દિવસે ભાર્ગવભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે અને આત્માને શાંતિ પ્રદાન કરે. દોસ્તો, આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. ફરી મળશું આવા જ કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.